Secular Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરત શહેર ખાતેના ઠગાઈના ગુનામાં સંડોવાયેલ અને છેલ્લા ચાર મહિનાથી નાસતા ફરતા આરોપીને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વડોદરા શહેર વિસ્તારમાં રહેતા અને મિલકત સંબંધી ગુનાઓમાં સંડોવાયેલ તથા પોલીસ ધરપકડ ટાળવા માટે નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા અંગે પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત સુરત શહેર ખાતેના ઠગાઈના ગુનામાં સંડોવાયેલ અને છેલ્લા ચાર મહિનાથી નાસતો ફરતો આરોપી, જેને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. આ કામગીરી દરમિયાન જીતેન્દ્ર ઉર્ફે જય નટવરલાલ ગોસ્વામીની ધરપકડ કરીને તેની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ક્રાઇમ રિપોર્ટર સમીર આગેવાન, secular Gujarat news, Vadodara.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.